બીજી તરફ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા ગરમીને લઈને વધુ એક આગાહી કરવામાં આવી છે. તેમણે જણાવ્યું હતું કે રાજ્યમાં 28 અને 29 એપ્રિલે ગરમીનો પારો છે 42 ડિગ્રી જવાની શક્યતા રહેશે અને કેટલાક ભાગોમાં વરસાદી છાંટા પડી શકે છે. વાતાવરણમાં પલટો આવવાથી શાકભાજી ઉપરના કેરીના પાકને પણ નુકસાન થવાની તેમણે શક્યતા વ્યક્ત કરી છે.
હમણાં તારીખ 28 ને 29 એપ્રિલમાં ગરમી પડવાની શક્યતા રહેશે. હાલમાં પશ્ચિમ વિક્ષોભના કારણે રાજ્યના કેટલાક ભાગમાં છાંટા પડી રહ્યા છે, એટલે રાજ્યના કેટલાક ભાગમાં હળવો છાંટા કે વરસાદ થવાની શક્યતા કોઈ કોઈ ભાગમાં રહેશે. પૂર્વ ગુજરાતના ભાગો પણ હવામાનમાં પલટો આવી શકે. બનાસકાંઠાના ભાગો અને પંચમહાલના ભાગોમાં પણ હવામાનમાં પલટો આવી શકે. પરંતુ તારીખ 28, 29માં મધ્ય ગુજરાતના ભાગમાં મહત્તમ ઉષ્ણતામાન 42 ડિગ્રી સેલ્સિયસને ઉપર જવાની શક્યતા રહેશે. અમદાવાદ, ગાંધીનગરમાં પણ ગરમી પડી શકે છે. પરંતુ તારીખ 29મી એપ્રિલે દુબઈ, ઓમાન વગેરે આરબ કન્ટ્રીમાંથી આવતું વહન દુબઈમાં અને ઓમાનમાં ભારે વરસાદની શક્યતા રહેશે, જેથી ભારે વહન હશે અને ભૂમધ્ય મહાસાગરમાં ઉડતા વંટોળો જે પશ્ચિમ વિક્ષોભ તારીખ 29 પછી જબરો લાવશે અને આ પશ્ચિમ વિક્ષોભની અસર પુનઃ થશે. સાથે સાથે બંગાળ સાગર, અરબ સાગરના ભેજની પણ અસર થશે, જેથી તારીખ 29 બાદ અને મેની શરૂઆતમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થશે. મેની શરૂઆતમાં પણ જે પશ્ચિમ વિક્ષોભ આવ્યા કરશે અને બંગાળ સાગર અને અરબ સાગરનું ભેજનું વહન આવ્યા કરશે.
આગામી લોકસભા 2024ની ચૂંટણી માટેની મતદાન પ્રક્રિયા.